સુરતની ભેસ્તાન પોલીસે બાળ કિશોરી સાથે સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય કરનાર નરાધમને ઝડપી પાડ્યો છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક બાળ કિશોર સાથે નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ભેસ્તાન પોલીસે ગુનો નોંધી બાળ કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર મૂળ પશ્ચિમ બંગાળના વેસ્ટ પોર્ટ જિલ્લાનો અને હાલ ઊન ભીંડી બજાર ખાતે રહેતા મોઇદુલ ઝહુદિલ શેખને ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અ, પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. અ, એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, અ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી અ, ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. અ, તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.